દાંતા તાલુકામાં સરકારી શાળામાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા જોવા મળ્યા છે. મંડાલી પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની દાળમાંથી જીવાત નીકળતા અનેક સવાલો તંત્ર સામે ઉઠતા જોવા મળ્યા છે. સરકાર દ્વારા અપાતી મધ્યાહન ભોજનની ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળી હતી. સૂત્રો દ્વારા મળેલી જાણકારી મુજબ તાલુકાના તમામ મધ્યાહન કેન્દ્રોમાં સરકાર તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત જોવા મળી હોવાનું જાણવા મળ્યું છે. નાના બાળકોના ભોજન માટે સરકાર તરફથી આટલી હલકી ગુણવત્તાવાળો સામાન શા માટે મોકલવામાં આવ્યો તેવા સવાલ લોકોમાં ઉઠી રહ્યા છે. આ નાના બાળકોના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થતા જોવા મળી રહ્યા છે. તો અગાઉ કુવારસી ગામે પણ આવી જ બાબતે વિવાદ થયો હતો. હવે સાચું શું છે એ તો સરકાર દ્વારા તટસ્થ તપાસ થાય તો સાચું કારણ બહાર આવી શકે છે. બ્યુરો રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દાંતા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.